ટાઈમ થઈ ગયો ને શેધોજી શિકાર કેટલા રહ્યા કાલના કે આવું આવું કર્યું હતા. હું એ થાચ્યું છું હજી રાતનો, આખી રાતનું ઊંઘ્યો નહીં. બાર જતો ને પાછો ચાર વાગે તો પાછો જાગી ગયો.
પલજી દે મારી. અરે પલજી,
અરે સદાજી તો મને સંભાળતો તો એ કયો તાણ મને થાક લાગ્યો, ઉજાગરો છે રાતનો કયો
હા હું અત્યારે વહેલા હતો તો ઊંઘી જાઉં, ઉઠતા નહીં વહેલા.
ચોકણ ઊંઘી જતો તાણ
તાન ચલો વહેલા હું આવ્યો તો
તમે ત્રણ વાગે આવો તો કલાક તો મારે ઊંઘવું પડે, પાછો રાતે બહાર જતો.
આ તારો કાઢી ભસ ભસ કરવો તો જતો રહ્યો.
એ તો ભહ ભ નહીં કરતો તો નહીં પાછું.
ઘર શું જાણે હું મચડી ગાલે પછી આખા તો કોળો લઈને જા બુએ.
ના ના, અરે એટલે હું તો કન જાઉં.
પલજી કૂતરો રાખી ખાઈ તો શું લેવાનું? પેલા પલજી દૂધ જવા દે.
હા આપણે
પલજી
બે આટલા બે છે.
આ રાતી મેલ જતા હતો
આ તો હવે વહેલા ચાર વાગ્યાનું મેળ્યું.
વહેલા મેલ દેવાનું.
આ ચાખી જોજો થોડું લ્યો. શું થયું?
કોરે કોરું તારી પડતી જ લાગે.
પોણી વેરવા ભૂલી ગયો લ્યો. ઉભા રહી ઉભા રહી
બાપુ પલજી આલુ પીવા કીધું છે તો કોરે કીધું તો ખબર
ઉભા રહો. બે મિક્સિંગ કરીને આલુ પર જોઈ દેજો એટલે થોડું મોટો ભાવ. અલ્યા તમે ઢોળશો યાર.
અને બધા નહીં આવ્યું જોવા તો દે યાર.
લ્યો જોઈ જોજો.
થોડો ચાલો જ ખબર નહીં પડે.
ના આવું થોડું ને તમે પોણી બોણી ભરલાવો.
થોડો ખબર પડે ને તો મેં પેલું પાણી વેલું છે ને
અલે આટલું તો આલ્યું, તમે પોણી ભરતા હો, પોણી બોણી ભરલાવો.
લાવ થોડું થોડું લાવ
તમે જતા આવજો, પેલા જતા આવજો.
લાવ પાણી ઉપર લાવો.
ના પેલા પોણી બોણી ભરલાવો એટલે મારે શું ઘરે પણ ઊભું ના થવું પડે મારે.
હાલે હું બતાવું.
તાર મારે હવે જોવું પડે પાછું. તાણ આ મારા સચ્ચી આવી ગયા તો કોઈ વાંધો નહીં. એમ હું મારે ઊભું ના થવું પડે ઘરે એમ પડે બે પાલા હાલવાનું એટલે કામ કરે તો જી કેટલા રેસી તો પાણી ભરવા જાય કેટલા થઈ જ નહીં ગયું ને. જોવા દે લખરીએ ખાતા ખાતા આવે છે. અમે હાલવું નહીં નક્કી વણ થઈ ગયું છે લાગે. ના સચ્ચી જુઓ કે યાર જુઓ, હું એમ જ ના પાડ્યો એટલે થોડું પીવો મિલજો હોય મિલો.
ચાલ ભાઈ ચાલ જો હાલો
બે આટલા શાંતિથી થોડી વાર બેહો. અરે અમે ચૂલામાં ના પી દો તમે.
લાવો.
તાણ
મને પાલું આલો.
ના, હું નહીં મળે.
બાકી તો આલો બાકી.
બાકી ને હજી તો હજી બુની થઈ નહીં મારે.
એ રૂ વેકીને આલીશું યાર.
તાન હાલે થોડું આલું તાને, વધારે નહીં મળે.
સર પાલજી તમે તો આમ કરો. ના, પાલું પાલું પડી આલો.
આલું નહીં, થોડું આલું. થોડું પાણી વાળા ઓહનું પાછું થઈ જાય.
પલજી યાર જતા રહેવાના ગોમ છોડીને,
અલ્યા મારાજી બુની નહીં થઈ રહી યાર.
એટલે અમે જતા રહેવાના યાર.
તાન મારાજી ગળા ગજી અમુ ચાલુ થયું કયો.
હા
તાન લ્યો, માપનું પીવાનું.
હા તો કરો દે જતા રહેવાના હોય એમ તમે વાળી હોય ને.
અલ્યા ઉપર પડશે યાર, આમ થોડા શેઠા બેજો.
હું કાયમિક નો ગ્રાહક નહીં હે તો
કામિકના ઘરા સાચી વાત, તમે કોમ બોમ બધું કરો મારું યાર, પણ હાલતું નહીં. હું તમને કયો
લે તારું પાલું.
સજી આવું કરશે તો મળશે નહીં. હજુ જુઓ
હું અમે ગ્રાહક નહીં.
ઘરાક છો, પણ આવું કરો તો ના મળે પછી.
હા
પણ
તો અમને યાર ખાઈને ખબર પડતી નહીં.
જો રાગ કરીને ઘેર જતા રહો અને હોજે વહેલા આવી જજો.
હા હું આવું.
તાન સાડા ચાર વાગે વૈકણ આવી જજો પાછા.
હા હું આવું હમણાં જઈને.
હા રેડો. જો હું એ યાત્રા આખો કરું. આ સજીને થોડું આલીમાં થઈ ગયો, હું શું કરવાનું? હું હજુ તો આલું જ નહીં, એકલું પાણી જેવું આલવું. હું તો દવા કરી નાખી પછી એક દાડો.
દારૂ પીવા જવું પણ પૈસા નહીં, કોક તો કરવું પડશે. દેવજી જોડી જવું ના ચોક મેળ આવી જાય તો તડપ જબ્બર ઉપડી છે. મારે પીવો જ છે દારૂ આજે. એ દેવજી, જવું નહીં આપડે?
હા સમજી
તો તૈયારી કરી?
શેરવા જાઉં હું.
અલે એ શેરવાન પડતું મેલો કે જવું નહીં આપડે?
હા, શેરા કંદો નહીં ચાલે તાન.
અલે યાર હું નહીં ચાલે, જવું નહીં?
ચોકન જવું? બરાબર ઉતાર દો.
ઉતરી જાય.
બોલો, શું કે પીવા હવે હેડો જઈએ તે.
જવું નહીં? હા, પણ યાર મારે પૈસા નહીં.
પૈસાનું કઈ ટેન્શન લે, આપણું નોમું ચાલે એક લેણો તાન ટેન્શન નહીં લેવાની, આપણે નોમું ચાલે છે.
હા હેડો તાન, દેવજી નહીં બધું થઈ જાય.
ફલજી નહીં તો આપણે નોમું ચાલે, ટેન્શન લેવાનું જ નહીં.
હો એવી તડપ ઉપડી છે ને આજ તો આખું ડેકરું પી જાઉં.
મને તરફ પણ તરફ મને ઉપરીથી પણ ઓમાં અમારે છેડવા જવાનું હતું એટલે
પણ તમે થોડું યાર લગાવેલું, થોડું થોડું નશ્યું.
એ તો હું થોડો જ પીધો છે ખબર હે. ચોક હારું શેરવા જવું અને ચોક શેરવા શેઠા બેઠા શેડે જ હોય તો પછી એ સાચી વાત પણ અમુક એ સાચી વાત પણ શેરવા જવું ચોક શેઠો બેઠો શેરા જાય લોચા પર.
અને હારું ના પીએ ચક્કર આવું તો આપણે શક પડે તો. હા એટલે જ કહું.
એટલે અમુક તમે આ છો જઈએ તાન પૈસાનું તો આપણે ટેન્શન લેવાનું, આપણને અમુક ચાલે મહિને જ આલી આપણે પૈસે.
હવ હવ નો હવ પણ મહિનો થઈ ગયો નહીં,
હા, હિસાબ કરીને પસાર દેવાના. એ તો અમુક એ તો માગશું પછી તો માગશી એટલે આલશું ને કોઈ નહીં પસારશું
ચાર દાડા બાકી લગભગ.
એવું.
ઓહો નહીં ને પેલું એ કરશી તો
એ તો મારે તો આ મહિનો જેમ જતો એ ખબર નહીં લ્યો.
નહીં યાર, માં પીવો પણ નહીં આલું તો, પણ નહીં આલું તો શું કરશું?
હા તો આપણે પીએ ને હેડો આપણે ના ચમ આલ્યું
મારું પલજી હોય શું થઈ ગયું? ઘેરો અડ્ડા વાળો હોય તો શું થઈ ગયું?
અડ્ડા ગમે તો પણ આ ચમ ના આલ્યો નોમું ચાલુ આપણે ચમ ના મને આલ્યા વગર થતું છે.
ના દોડી નાખું, કોઈ ના પીવા દઉં, ધંધો બંધો કશું ના કરવા દઉં.
એ તો હું નહીં બે આવ્યો ના ચમ હાલ થાપાઈ નાખું હું.
તમે બે પણ આપણે બે બે ભમાઈ નાખીએ ને.
તને કોઈ બોલા તો થાપાઈ નાખું. ઓમ ના ઓમ જ થાપાવું.
ઓહો,
એક થાપા લોબાવટ થઈ જાય.
એક ગાલ હુજી જાવ જો આમ.
બોલું તો લાલ ચોર થઈ જાય બીજા દાડા.
હા હા, આ કઈ બટાકો બટાકો હારો થયો હો. આ કાલ પારીઓ હોચ કરી, હવે આજે પોણી આવે ને એક વાગે એટલે વારી દેવું હ. આ ઝાટકા મશીન મેલ્યો ને ભૂંડિયો ભૂંડિયો આવતો નહીં હારું હો. ઓવ એટલે આ એ ઝાટકા મશીન મેલ્યો તોય લાગે ભૂંડ તો આયેલો જ છે આજે હો. પારીઓ બારીઓ ભઈ નાખી તો હારું કર્યું. આ તારે ઓટો મારે તે બટાકો હારો થયો. પોર તો કપો મેં હરખાઈ આવી નહીં. એ અંદર જીઓ અલે, બહાર ને કરજે, બહાર ને કર. એટલે બટાકો ભઈ નાખે, બહાર ને કર દે તું પેલા ભાઈ. કયો અલે?
મને આજે તું કોઈ બોલ તું બોલી. હા હા, એ તું તારે કેમ બોલ્યો?
એટલે શેઠાજી તમે, એટલે તમને ખબર નહીં પડતી યાર?
હા,
એટલે પણ તમને ખબર નહીં પડતી બટાકોમાં અંદર પડાય ભઈ જાય તો?
તું તારી બોલ્યો એટલે? હા હા, હજુ મને કોઈ આધાર બોલી નહીં. તું તારી બોલે?
એટલે શેઠાજી રાહ દે કે.
હા, ખબર નહીં પડતી? હા, બોલો તારે તારી ખબર હ. હા,
હા તમે બહાર નીકળો અત્યારે.
બોલો, બોલવાનું નહીં.
પછી તમે બહાર જતા રહેજો, બટાકો ભઈ નાખશે, તમે બહાર જતા રહો અત્યારે.
તારા ભાલુ છે તારા?
શેતર મીજ વાયું ને તાર.
હા હા, હેટ. આ આજકાલ વાળી
હાર તું ઇધે નીકળી જા, હું અત્યારે જવું, હવે જવું પડશે મારા વડીલ પાસે.
બોલી વાળી હોય.
આ દારૂ પી પીને આ તો બટાકો ભઈ નાખે. અરે આ જોજે બટાકોની ઉપર પોગર નો બોગર છે કરી નાખી. તો હારું બે ચાર મેલીએ જવું તો પડશે વડીલ પાસે. તો આજના કરી કરીને બટાકો ભઈ નાખાય તો રોજ આવું તો મને વડીલ પાસે જવા દેવ. આ વાર ના બહાર મેલ્યું ઝાટકા મશીન અને નહીં કોઈ હા ના થાય તો કાલ ચેરી નોમ મારું જ આવે કે દારૂ પી પીને અંદર ફરું તો. આ વડીલને ખબર ના પડે કે ગોમમાં કોક દાડો તો ઓટો મારીએ, આગેવાન થઈને ગોમમાં આવતા નહીં. આ દારૂડિયા વધી જાય ને ગોમમાં અડ્ડાએ વધી જાય. આ મન બોલો શેઠાજીએ માર્યો અત્યારે બોલો, ખાલી શેતરમાં થઈને આપણને ના પાડી નહીં મોતો. દારૂ પી પીને કરતા હશી. શી આયા પાછ?
લખજે
લે આ દેવજી ને એમજી બી આયા. આ પાછા કોક નવું નાટક કરશી.
છે બસ જો ઉભા રહો,
મને
ઉભા રહો કે યાર,
ઉભા રહો.
આ મારા આ બાજ વડીલ ના એકન જવું હો,
બસ જો.
ચમ
કેમ
કોમ છે થોડું.
ચમ ખણ ખણ કરા ગાલ પર
આ કોઈ નહીં ભાઈ, એમનામ જ
હું
ચમ શું થયું?
કોઈ નહીં. આ તડકો લાગે ઈ મો
તે તડકો લાગે એમાં ખણવાનું
અરે યાર શિયાળો છે નહીં તો ઉનાળો.
પણ ચાપ લાગે. આ તો કોઈ પેલું ગાલે બળે તડકાનું યાર.
એટલે ના ભલે યાર ઘરમાં બેહી રહેતા હોય તો
ઘરમાં ના પહેરાય રે તાર. એટલે રવા દે કી યાર.
ઓગળી છે ને પરી એમ કહું.
અરે કહું તો લાલ થઈ ગયો ગાલ એટલે આ તરકારું એવું થયું મને.
લાલ થઈ ગઈ યાર.
ના ના કોક થયું કયો.
ના ના એલર્જી એ તરકારી મન.
ના ક્યાંક હરખું
લાપોટિયું ને હાર્યું
એ
ક્યાંક આમ
લાગે,
કશું નહીં થયું યાર, કશું નહીં થયું.
શું થયું? ના
લાપોટિયું ને હાર્યું લાગે.
ઓ લાપોટિયું નીકળ્યું જો.
લાપોટી નાખ્યું પણ ના, મને એવું નહીં લાગતું.
ઓહો
ઓગળી પડી એટલે એમ વાત છે.
મને લાગતું
ના ના ઓગળ્યો નહીં પડી યાર, લાપોટિયું નીકળ્યું.
તો તે વડીલ જોડે જમ જવા તાન
આ કોમ છે થોડું એટલે
કોમ તો કયો
કોમ તો હશે કોક,
કોમ છે યાર, હમણાં તો કે થોડું.
પણ કોક તો કોમ હશે કે
હું તો મારા કોમથી જઉં, પર્સનલ કોમથી.
શું કોમ
તો ઘેર જ પડી, વડીલ ઘેર જ લાગ્યું. વડીલ, ઓ વડીલ, બહાર આવો કે
હા તમે.
મોય ને બહાર આવો તો કોમ છે.
હા, બોલો લખાજી, હું કયો, હું કોમ હતું?
હો બહાર આવો તો તારા કોમ છે. હું કહું ના તો ગમે તે ઓટો બોટો મારતા લાગતા નહીં.
હા, ઓટો મારું દરરોજ મારું ઓટો તો.
બે ચાર તારે ઓટો માર આપો,
હા, અરે ઓટો મારીએ જ છીએ ને.
બે ચાર તારે ઓટો માર આપો. તમે આગેવાન થઈને ઓટો મારતા.
કેમ, હું થયું?
હું ને વડીલ મારે આજે પોણી આવે ખેતરમાં, તે હું ખેતરમાં ગયો તો પેલા શેધોજી રહ્યા ને પેલા બટાકો વચ્ચે હતા.
હા, બરોબર. હા, ઓહો, હા,
હવે બટાકો વચ્ચે હેડવાન ના નહીં, મેં ના પાડી બટાકો વચ્ચે હેડવાનું, એટલે મને મને માર્યો, મને માર્યો એનો વાંધો નહીં, પણ હા ને પેલા ખેતરમાં ભૂંડ્યો ના આવે ને એના માટે મેં ઝાટકા મશીન મેલેલું હોય અને નહીં પગ પગ અડી જાય અને કોઈક હા ના થાય તો તો
ઓ હા, એ વાત સાચી તમારી. એ વચ્ચે ના પડાય, તમે સીધા ઉપર થઈને જ જવું પડે, કોકના ખેતર વચ્ચે ના પડાય એમ.
ખેતર વચ્ચે ના પડે પણ બટાકો ભાગી એનો એક વાંધો તો નહીં, પણ ઝાટકા મશીન મેલે એટલે કોઈક હા ના થાય તો નોમ તો મારું જ આવે ને.
હા હા, એ તો તમારું જ નોમ આવો, તમે નિમિત્ત બનો.
હિંમત છે તો
આવું આમ કરી રહ્યા હો.
આ મારે એટલે ગાલ જો તો લાલ ચોર થઈ ગયો.
ઓહો, કાશું લાલ ચોર થઈ ગયો.
થાપા
બરોબર.
એટલે તમે આની મીટિંગ કરો.
હા, તે આપણે મિટિંગ કરીએ અને આ જે અમુક ગારે એ આપણે બંધ કરાવીએ એમ.
તો દારૂ તો
હમ એમ જ ને
હા,
આપણા ગામમાં તો વેકાય.
ચો વેચાય
ચાલુ જ છે. આ તમારા થોડા થોડા મેકા હે, જોવો કર.
હું તો નહીં પીતો,
નહીં, મેં કાતું નહીં
હા,
હું તો પીતો જ નહીં.
પીધો જ નહીં.
ના ના, અમે બધા ભેગા કરી અને બંધ જ કરાવવું ગમમાં.
પણ એવું ના કરાય, એકદમ બંધ કરાતો છે.
હા, એ તો હું બધા ભેગા કરું ને પછી હું બંધ કરાવી દઉં, બધા ભેગા કરી.
વડીલ તમે મીટિંગ કરો અને ગામમાં દારૂ બંધ કરાવો.
અરે મીટિંગ કરીએ ને, અરે મીટિંગ કરી બધા બોલાવું હું.
હા હું જઉં એટલે મારે પોણી વાળા એટલે મારે જવું પડશે.
હા, કશું વાંધો નહીં. હા હા હા, તમે તાર જો એ તો હું બધા બોલાવું.
વળી આવું ના કરવાનું હોય મીટિંગ ને બીટિંગ ને.
હા, એ દેવજી, દેવજી બે પાછા આવો.
હા
શું કોમ?
આ પેલા બધા ફોન કરીને બોલાવો, આપણે મીટિંગ કરવાની છે.
અમારે જવું છે, પણ અમારે જવું છે, અમારે કોમ છે.
અરે નહીં જાવ, હું બધા બોલાવું, તમે આ બાજુ આવજો.
તમે બોલાવો પછી અમે આવીએ,
કોમ અમાર
ના ના, તમે બેહો.
અમારે કોમ.
અર્જન્ટ કોમ, અમે જવું પડશે, ચાલે હું નહીં.
હા, એ તો પછી જજો, આપણે બધા હું બોલાવું અને આ બધું આપણે પેલું બંધ કરાવવાનું, બરોબર? ગોમમાં અડ્ડા ને એવું બધું, એટલે તમે હોય આવો, બધું હું ફોન કરીને બોલાવું, તમે હોય બેહો.
બરોબર.
આ બાજુ
હા
હા, એ તો
બેહો, એ તો હું પેલો ફોન કરી બોલાવું, બે આવજો.
હા, એ welcome બેહવાન કે આપણે
હા ના, આપડે
એ દેવજી
જવાનું.
મારે
સાહેબ બેહવાનું કરો, બેહો બેહો, હું ફોન લઈને આવું, મારે ફોન કરવો છો.
હા
મારે તો સમ કોણજી ફોન કરવો પડશે કે આ બધા બોલાવું કે મીટિંગ રાખી હતી એમાં બધો કી આવે ને. હલો, હા કોણજી, આપણે મીટિંગ રાખી હતી, તમે પછી આવો હો. તમે આવો, હું એટલા કરી આ બધો દેવાજી હોન તો આવ્યા છે તે બીજો કહેવાનું હો. બોલો દેવાજી, આપણે મીટિંગ રાખીએ, બધા બોલાયા છે બરોબર, તેમાં આવો છે.
હમ.
લાંબા જતા.
હા, કોણજીને કોણજીને કહે ને તે બધા જઈને કી આવું, ફોન કર્યો બરોબર, એટલે
બીજું શું કર્યું?
હા બરોબર.
તો એ કી આવશે.
હા.
હા,
કોણજી કેટલા રહ્યા છે ખબર?
હાલ ફોન.
હા, મારું ડાબલા હા.